Vadodara જિલ્લાના પાદરા તાલુકાના કરખડી ગામે મહીસાગર નદીના કિનારે સુંદર એવું મહીસાગરનું મંદિર આવેલું છે. મિત્રો, ઘણા બધા મિત્રોએ આ મંદિર નહીં નિહાળ્યું હોય, કારણ કે અહીંયા પહોંચવાનો માર્ગ છે એ થોડો કઠિન છે. જે આ પ્રકારનો માર્ગ તમને અહીંયા જોવા મળશે તેના કારણે જ એ છે કે ઘણા બધા ભક્તો અહીંયા પહોંચી શક્યા નથી. ટુ વ્હીલર લઈને તો તમે આરામથી અહીંયા પહોંચી શકશો, પરંતુ જો ફોર વ્હીલ લઈને આવશો તો મંદિરથી થોડું દૂર તમારે પાર્ક કરવું પડશે અને ત્યાંથી ચાલીને તમારે મંદિરે દર્શન કરવા માટે પહોંચવું પડશે. હવે વાત કરીએ કે મંદિરે તમારે પહોંચવું કઈ રીતે, તો સૌથી પહેલાં તમારે કરખડી ગામે આવી જવું. આ કરખડી ગામનો મુખ્ય પ્રવેશ દ્વાર છે. દ્વાર પાર કર્યા બાદ તમને એક બાદ એક તરફ કરખડી હાઈસ્કૂલ જોવા મળશે અને આગળ જતાં તમને કરખડી ગામ જોવા મળશે. તમારે કરખડી ગામમાં પ્રવેશવાનું નથી, તિથોર જવાના માર્ગે તમારે આગળ વધવાનું છે. મંદિર પહોંચવા માટે તમે અહીંયાથી પણ શોર્ટકટ લઈ શકો છો, પરંતુ આપણે શોર્ટકટ નહીં લઈએ અને તિથોર જવાના પાકા માર્ગે આપણે અહીંયાથી ડાબી તરફ વળીશું. અહીંયાથી માત્ર આપણે સો મીટર અંતર કાપીશું અને કરખડી ગામની બીજી ભાગોળ તમને જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ તરફ તમારે તિથોર જવાનું, પરંતુ આપણે એ તરફ નહીં જવાનું. આ જે સીધો રસ્તો છે એ જ રસ્તે તમારે આગળ વધવાનું છે. આગળ વધતા તમને આ પ્રકારે એક મોટો વડલો જોવા મળશે અને સામે જે મંદિર દેખાય છે એ તરફ તમારે આગળ વધવાનું છે. આ નાનકડા મંદિરને પાર કરીને તમારા બાજુનો જે રસ્તો છે, જ્યાં સુધી આ આરસીસી માર્ગ છે ત્યાં સુધી તમે પોતાની ફોર વ્હીલ લઈ જઈ શકો છો. અહીં તમારે સીધા સીધા આગળ વધવાનું છે જ્યાં સુધી પહેલી ઢલાણ ન આવે. તો મિત્રો, આપણે રસ્તા પર આગળ વધતા વધતા આ પહેલો ઢાળવાળો રસ્તો આવી ગયો છે. પહેલા ઢાળવાળા રસ્તાથી બીજા ઢાળવાળા રસ્તા સુધી વચ્ચે તમારે કોઈ પણ જગ્યાએ તમારી ફોર વ્હીલ પાર્ક કરી દેવી હિતાવહ રહેશે, કારણ કે આગળનો માર્ગ થોડો કઠિન છે. જો અહીંયાથી આગળનો માર્ગ વધારે કઠિન છે, તેથી તમે જો ટુ વ્હીલર લઈને હોય તો આગળ જઈ શકો છો અને ફોર વ્હીલર લઈને હોય તો અહીંયા જ તમારે પાર્ક કરી દેવી. શિયાળે ઉનાળે આ માર્ગ તમને આ પ્રકારે જોવા મળશે અને ચોમાસાની સિઝનમાં ટુ વ્હીલરથી પણ થોડી તકલીફ તમને આ રોડથી થઈ શકે છે. અહીંયા પહોંચવાનો માર્ગ એટલો કઠિન દુર્ગમ છે, જેના કારણે ઘણા બધા ભાવિ ભક્તોએ આ મંદિર હજી સુધી નિહાળ્યું નથી. જો તમે નિહાળેલું હોય તો કમેન્ટમાં ચોક્કસથી જણાવજો અને કયા ગામથી આવો છો તે પણ ખાસ કમેન્ટ કરીને જણાવજો. જો આ પ્રકારનો માર્ગ તમને અહીંયા જોવા મળશે, ટુ વ્હીલર પણ તકલીફમાં મૂકી શકે છે. અને હા, એક ઇમ્પોર્ટન્ટ વાત, સવારે છથી સાત વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધી તમારે અહીંયા પ્રવેશ કરવો. ત્યારબાદ સાંજના સમયે, રાત્રિના સમયે અહીંયા પ્રવેશ કરવો નહીં, કારણ કે અહીંના જે લોકો છે, મંદિરે આવતા જતા વ્યક્તિઓ દ્વારા જાણવા મળેલ છે કે અહીંયા ઘણીવાર જંગલી જાનવર પણ જોવા મળે છે, જેનાથી તમારે સાવચેતી રાખવી. તો ફાઇનલી મિત્રો, આપણે મંદિર સુધી પહોંચી ગયા છે. મંદિરનો નજારો કંઈક આ પ્રકારે તમને અહીંયા જોવા મળશે. મંદિરની અંદર બેઠા બેઠા તમે સામે નજર કરશો તો તમને એક વિશાળ મહીસાગર નદી જોવા મળશે. સૌથી પહેલાં આપણે મંદિરના દર્શન કરી લઈએ. મંદિર તમે સામેથી દૂરથી જોશો તો આ પ્રકારે જોવા મળશે.
અને જેવા તમે આગળ વધશો તો મંદિરના પ્રવેશદ્વારની બંને તરફ તમને સિંહની પ્રતિમા જોવા મળશે અને મંદિરના દર્શન તમે અહીંયા દૂરથી પણ કરી શકો છો. અહીંયા દૂરથી પણ તમે મા મહીસાગરની પ્રતિમાના દર્શન કરી શકો છો. મંદિરમાં જેમ જેમ તમે આગળ વધશો એ પ્રકારે અહીંયા સૌથી પહેલાં તમને અગ્નિકુંડ જોવા મળશે અને ત્યાંથી તમે આગળ વધશો તમે જોઈ શકો છો કે એક તરફ શ્રી ગણેશની પ્રતિમા આ પ્રકારે તમને દર્શન આપે છે અને ત્યારબાદ અહીંયા અખંડ જ્યોત પ્રજ્વલિત તમને જોવા મળશે. તેની ઉપર નજર કરશો એટલે માં મહીસાગરની દિવ્ય પ્રતિમા તમને અહીંયા દર્શન આપે છે. તેમજ સાથે સાથે માતાજીની અખંડ જ્યોતના પણ દર્શન તમે અહીંયા કરી શકો છો. માતાજીમાં અખંડ શ્રદ્ધા ધરાવતા ભાવિ ભક્તો તેમજ પ્રકૃતિ પ્રેમી લોકો માટે આ જગ્યા એક બેસ્ટ લોકેશન બની શકે છે. અહીંયા શાંતિ, પ્રકૃતિ અને સામે ખડખડ વહેતી મહીસાગર નદી એક અલગ જ આનંદ આપે છે. જો તમે કરખડી ગામથી દસ પંદર કિલોમીટરની આસપાસ રહેતા હોય તો આ મંદિરની મુલાકાત અચૂકથી લેજો. તમને ચોક્કસ આ લોકેશન પસંદ આવશે અને મંદિરમાં એક અલગ જ શાંતિની અનુભૂતિ થશે. તો હવે શાંતિથી માં મહીસાગરના દર્શન કર્યા બાદ આપણે એક નજર મંદિરની બહાર તરફના એરિયામાં પણ કરીએ તો બહારથી મંદિર તમને કંઈક આ પ્રકારે જોવા મળશે. અહીંયા ખૂબ જ વિશાળ પતરાનો શેડ તમને મારેલો જોવા મળશે. એ એરિયા ઘણો મોટો છે, જેમાં તમે શાંતિથી બેસીને આરામ કરી શકો છો અને સામે માં મહીસાગર નદીનું સુંદર એવું દ્રશ્ય નિહાળી શકો છો. અહીંયા આ જે વિશાળ શેડ તમે જોઈ શકો છો એ ગામ લોકો તેમજ અહીંયા આવતા શ્રદ્ધાળુઓની દેન છે. અહીંયા બાજુની પહાડી પરથી મંદિર તમને કંઈક આ પ્રકારે જોવા મળશે અને સામે બિલકુલ માં મહીસાગરનું એક રૌદ્ર સ્વરૂપ તમને જોવા મળશે, જે તમને ખૂબ જ આનંદની અનુભૂતિ કરાવશે. હું અહીંયા ઘણીવાર માતાજીના દર્શન કરવા માટે જઉં છું અને ઘણીવાર મને દૂર દૂરથી લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે, એ પણ ગૂગલ મેપ લોકેશનના આધારે. તો આપણી નજીકના એરિયામાં આટલું સુંદર એવું લોકેશન હોય અને આપણે જ ના જોયું હોય એ તો ના ચાલે. તો એકવાર ચોક્કસથી જઈ આવજો મારા મિત્રો. મંદિરની બાજુમાં તમને એક સુંદર એવું જગ્યા બતાવું. અહીંયા જુઓ, એક સુંદર એવું બાવળ છે. કદાચ તમે આવો બાવળ બીજે ક્યાંય ન જોયો હોય, કારણ કે આ એટલો વિશાળ બાવળ છે, પરંતુ એકદમ નીચે પથરાયેલો છે. નાના બાળકોને અહીંયા નીચે રમવાની, મસ્તી કરવાની ખૂબ જ મજા આવશે. કાળજી એટલી રાખવાની કે કાંટા ના વાગે. તો તમે જ્યારે પણ આ મંદિરની મુલાકાત લેવા જાઓ તો એક ચક્કર આ બાવળની નીચે અચૂક મારજો. હવે આપણે બહાર નીકળીએ અને બહારથી આ તરફથી આપણે આવ્યા છે, સામે આ મંદિર છે અને આ તરફ એક રસ્તો આગળ જાય છે. આપણે એ તરફ આગળ વધીશું. મિત્રો, જેવા તમે આ માર્ગે આગળ વધશો કે એ પણ સિંગલ પટ્ટીનો આપણે ચાલીને જઈ શકીએ એવો માર્ગ છે. ટુ વ્હીલર લઈને તમે ત્યાં જઈ શકશો. જેવો આ રસ્તો પૂરો થશે એટલે સુંદર મહીસાગર નદી કિનારો તમને અહીંયા જોવા મળશે, જ્યાં તમે શાંતિથી સ્નાન કરી શકો છો.
મિત્રો, નદીમાં ઘણી જગ્યાએ ફિસલનવાળી અને ચીકણી માટી હોય છે, પણ આ જગ્યા થોડી ઠોસ જમીન છે એટલે તમે અહીંયા શાંતિથી સ્નાન કરી શકો છો. તો મિત્રો, આ હતું કરખડી ગામે એક સુનસાન વિસ્તારમાં આવેલું માં મહીસાગર માતાનું મંદિર. જો તમે જઈ આવ્યા હોય તો માં મહીસાગર લખવાનું ભૂલશો નહીં અને જો તમે વિઝિટ ના કરી હોય તો પણ એકવાર જય માતાજી લખવાનું ભૂલશો નહીં.